નમસ્કાર મિત્રો, હું છું Aarti Prajapati. Aarti Prajapati YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે મેડમ, તમારી ટેલિગ્રામ ચેનલ શો નથી થતી, અમારે તૈયારી ક્યાંથી કરવી? તો જુઓ, ટેલિગ્રામ ચેનલની લિંક મેં ઘણી બધી વખતે યુટ્યુબ પોસ્ટમાં મૂકેલી છે. જેને પણ નથી ખબર એમના માટે આ વિડીયો છે. સૌથી પહેલાં વિડીયોને લાઇક, શેર કરી દેજો, બરાબર? હું અહીંયા તમને બતાવી દઉં કે ક્યાં તમારે ટેલિગ્રામ ચેનલની લિંક જોવાની છે અને ક્યાંથી તમે એડ થઈ શકો છો અને કઈ કઈ જે છે ચેનલ એ અત્યારે અવેલેબલ છે, એના વિશે પણ આપણે શોર્ટમાં વાત કરી લઈએ, જેથી કરીને તમને જી સેટની એક્ઝામ રિલેટેડ કોઈ પણ ઇન્ફોર્મેશન હોય તો તમને ટાઈમ ટુ ટાઈમ એ ચેનલ ઉપરથી મળી રહે. સૌથી પહેલાં તમને યુટ્યુબ ચેનલ ઉપર લઈ જઈશ, તો અહીંયા યુટ્યુબનું તમે જેવું ઓપ્શન ખોલશો એટલે તમને અહીંયા સર્ચ બાર આવે છે. તો સર્ચ બારની અંદર તમે મારી જે ચેનલ છે એને તમે સર્ચ કરી શકો છો. Aarti Prajapati જીસેટ લખશો તો પણ આવી જશે અને યુજીસી નેટ લખશો તો પણ આવી જશે. હવે અહીંયા જુઓ તમે, મારી આ યુટ્યુબ ચેનલ આવી ગઈ છે અને તમે યુટ્યુબ ચેનલનું અહીંયા તમે જે મેન પેજ છે, હોમ પેજ, એ તમે જોઈ રહ્યા છો. ત્યાં હોમ પેજમાં જો નીચે અહીંયા જોશો તો હોમ લખેલું છે, એના પછી વિડીયોઝ લખેલું છે, એના પછી શોર્ટ લખેલું છે, લાઈવ લખેલું છે. આગળ જશો તો પ્લેલિસ્ટ આવશે, પ્લેલિસ્ટ પછી પોસ્ટ આવશે. તો અહીંયા પોસ્ટમાં જશો તો તમને હું અહીંયા બતાવું કે મેં પોસ્ટમાં પોસ્ટ દરરોજ ચેક કરતા રહો, કારણ કે કંઈક ને કંઈક કરંટ ન્યૂઝ હોય કે કંઈ પણ હોય તો હું પોસ્ટની અંદર શેર કરતી રહું છું. તો તમારે ડેલી બેઝિસ ઉપર જેમ તમે વોટ્સએપ કે ટેલિગ્રામ ચેક કરતા રહો છો કે ભાઈ કોઈનો મેસેજ આવે છે કે નથી આવે, તો તમે અહીંયા પોસ્ટ ઉપર જઈ અને ચેક કરી શકો છો કે મેં આજે શું પોસ્ટ મૂકેલી છે, બરાબર? જેમ કે અહીંયા 6 કલાક પહેલાં મેં કરંટ ન્યૂઝ મૂક્યો હતું, જે મેન્ટલ હેલ્થ ડે ઉપર જે ફર્સ્ટ મેન્ટલ હેલ્થ એમ્બેસેડર બનાવે છે આપણે બોલિવૂડના જે એક્ટ્રેસ છે દીપિકા પાદુકોણ, તો એનું અહીંયા આપણે પોસ્ટ મૂકેલું છે. એ જ રીતે અહીંયા મોટિવેશન એક મેસેજ પણ આજે મેં શેર કરેલો હતો 9 કલાક પહેલાં, બરાબર? એ સિવાય તમને એક્ઝામનો ડર લાગે છે તો તમારે શું કરવું જોઈએ, તો એના રિલેટેડ પણ એક વિડીયો શેર કર્યો હતો પોસ્ટની અંદર. સાથે સાથે અહીંયા ઘણી બધી એવી વસ્તુઓ હશે, જેમ કે મારા જે પીએચડીના ગાઈડ છે એમને ગૂગલ ફોર્મ ભરવાનું હતું રિસર્ચ માટે, તો એ પણ મેં શેર કરેલું છે, બરાબર? તો અહીંયા તમે નીચે જશો, અહીંયા ટેટ ટાટનું જે સિલેબસ છે, સિલેબસ રિલેટેડ વિડીયોઝ જે છે એનું આખું કલેક્શન કરી અને મેં તમને સિલેબસ વાઇઝ તમને બધા જે વિડીયોઝ છે એની લિંક પણ શેર કરી છે પોસ્ટની અંદર, જેથી કરીને તમારે ક્યાંય દોડધામ ના કરવું પડે. તમને ખ્યાલ છે કે ગઈકાલે ટેટ 1 એન્ડ ટેટ 2નો સિલેબસ નવો આવ્યો છે, જેની અંદર ઘણા બધા ચેન્જીસ આપણને જોવા મળે છે, જ્યાં તમે જોઈ શકો છો કે ડિટેલ્સમાં એ લોકો હવે તમને પ્રશ્નો પૂછશે. એ લોકોએ જે કોન્સેપ્ટ આપ્યા છે, જે ટોપિક્સ આપ્યા છે, એ ડિટેલ્સમાં આપ્યા છે અને જો કે ઓલરેડી એ ટોપિક્સ રિલેટેડ વિડીયોઝ પહેલેથી આપણી યુટ્યુબ ચેનલ ઉપર છે, તો તમારા માટે બેનિફિટ છે કે ભાઈ, પહેલેથી જ અવેલેબલ છે આપણી પાસે વિડીયોઝ છે ને, ભલે ને સિલેબસ ચેન્જ થયો તો પણ આપણી પાસે એના રિલેટેડ વિડીયોઝ તો છે જ. એ જ રીતે જુઓ, અહીંયા મેં 22 કલાક પહેલાં જ અહીંયા આ પોસ્ટમાં તમને અહીંયા લિંકો મૂકેલી હતી. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, મેડમ, જીસેટની Telegram channel ક્યાં ગઈ, આ ક્યાં ગયું, ત્યાં તે ક્યાં? તમે પોસ્ટમાં જુઓ, દરરોજે દરરોજ પોસ્ટ તમારે એક વખત ચેક કરી લેવાની. તમે કાં તો સવારે વહેલા ચેક કરો, કાં તો રાત્રે સૂતા પહેલાં એક વખત ચેક કરી લો કે ભાઈ, આજે મેડમે પોસ્ટમાં શું શું મૂક્યું છે. તમને જે એમ લાગે કે હા, વાંચવા જેવું છે એને વાંચવાનું, જે વાંચવા જેવું ન લાગે, એમ લાગે કે ભાઈ, આપણા કામનું નથી, તેને ઇગ્નોર કરી દેવાનું, ઠીક છે? બટ નેગેટિવ કોમેન્ટ કોઈએ કરવાની નહીં. પોઝિટિવિટી આપણે ફેલાવવાની છે, પોઝિટિવિટી આપણે આપણી લાઈફમાં લાવવાની છે. આ વસ્તુને બહુ ધ્યાનમાં રાખવાની, કારણ કે ક્યારેક તમે એને કોઈ પણ વ્યક્તિને જજ કરતા હો છો ત્યારે એક વસ્તુ એ પણ બનતી હોય છે કે ભાઈ, આપણે કેવા છીએ એ સામેવાળાના દિમાગમાં ઇમેજ બનતી હોય છે, બરાબર? તો ક્યારેય કોઈને જજ ના કરો. બની શકે કે તમને જે નંબર 6 દેખાઈ રહ્યો છે, સામેવાળાને 9 પણ દેખાતું હોય, હે ને? તો એ વસ્તુને ધ્યાનમાં રાખી અને કમેન્ટ કરો તો પોઝિટિવ કરો, બાકી અધરવાઇઝ કમેન્ટ ન કરો. નેગેટિવ કમેન્ટ બિલકુલ પણ એક્સેપ્ટ નથી કરતી, ઠીક છે? હા, મારી ભૂલ હોય, મારી ક્યાંય એવું લાગે તો તમે મને પર્સનલ મેસેજ કરો. કહે છે ને કે ભાઈ, ભૂલ હોય તો મને પર્સનલ કહો, પણ જાહેરમાં કોઈનું અપમાન ના કરો, બરાબર? કારણ કે તમે કોઈનું અપમાન કરો છો તો પછી એટલા જ અપમાનના હકદાર તમે પણ બનો છો, ઠીક છે? ચલો, તો અહીંયા જુઓ, અહીંયા લિંક આપેલી છે. લિંકને તમે અહીંયા એક અરાટાઈ જે આપણી સ્વદેશી એપ છે અને અત્યારે આપણા જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી જે છે એ પણ સ્વદેશી અપનાવવા માટે આપણને પહેલ કરી રહ્યા છીએ, તો આપણા દેશ માટે સ્વદેશી વસ્તુઓનું એક્સેપ્ટ આપણે ચાલવાનું છે, કારણ કે આપણને પણ ખબર છે કે આપણા આસપાસના જે દેશો છે, ઘણા બધા દુશ્મન દેશો પણ છે અને ઘણા બધા એવા દેશો છે વર્લ્ડ અંદર કે જેમને એવું લાગે છે કે ભાઈ, ભારત કંઈ નથી, ભારત અમારા ઉપર ડિપેન્ડેડ છે. પણ અત્યારે ભારત જે સ્વતંત્ર ભારતની જે આપણે સંકલ્પ, જે કોન્સેપ્ટ આપણે સમજીએ છીએ, તો સ્વતંત્ર ભારતમાં આપણે બતાવવાનું છે કે અમે સ્વતંત્ર ભારત છીએ. લોકો તો સ્વતંત્ર છે જ ઓલરેડી, બટ અમે સ્વતંત્ર ભારત પણ છીએ, બરાબર? જે અમે ઇન્ડિપેન્ડેડ છે, અમારી ટેકનોલોજી, આપણી ટેકનોલોજી, તમે અત્યારે ન્યૂઝમાં જુઓ, તમને ખ્યાલ આવે કે આપણે ઇન્ડિયામાં કેટલું બધું ટેકનોલોજીનો વિકાસ થઈ રહ્યો છે. જોહો જે સોફ્ટવેર કંપની છે, જે રીતે ગૂગલની માઇક્રોસોફ્ટ કંપની છે, ગૂગલ કંપની છે, બરાબર? જે પણ અમેરિકાની કંપનીઓ છે મોટી મોટી, એને ટક્કર મારે એવી આપણી પોતાની સ્વદેશી સોફ્ટવેર કંપની છે ઝોહો. અને ઝોહો દ્વારા બનાવવામાં આવી છે અરાટાઈ. અરાટાઈ જે છે એ એક વોટ્સએપ જે રીતે આપણે યુઝ કરીએ છીએ, જોકે વોટ્સએપ આપણું નથી, હે ને, મેટા કંપનીનું છે વોટ્સએપ. તો તો એ જે છે વિદેશી કંપનીનું આપણે યુઝ કરીએ છીએ વસ્તુઓ, એપ્લિકેશન, તો કેમ નહીં આપણે આપણા સ્વદેશી એપ્લિકેશનનો યુઝ કરીએ, સ્વદેશી વસ્તુઓને અપનાવીએ, બરાબર? જેથી કરીને આપણા દેશનો વિકાસ થાય, આર્થિક વિકાસ પણ થાય. કેમ કે આપણે આપણા દેશની વસ્તુનો યુઝ કરીશું તો બહારથી આપણે જે આ આપણે આયાત કરવી પડે છે એ આયાત નહીં કરવી પડે. બહારના દેશો જે લોકો પૈસાઓ વધારે લૂંટી લે છે એ લૂંટે, આપણા દેશનું નાણું આપણા દેશમાં જ રહે, એવું આપણે એક મેન્ટાલિટી સાથે સ્વદેશી વસ્તુ અપનાવી. તમને ખબર હોય તો કદાચ આજે જ ડોનાલ્ડ ટ્રમ્પે ચીનને કહી દીધું છે કે ભાઈ, 100% ટેરિફ તમારે આપવું પડશે. જે પણ ઉત્પાદન એ લોકો ચીનવાળા જે પણ ઉત્પાદન, જે પણ પ્રોડક્ટ જે અમેરિકામાંથી લાવી રહ્યા છે, તો એના ઉપર ચીને 100% ટેરિફ આપવું પડશે. હાલમાં ચીનની અંદર 30% ટેરિફ જે છે અમેરિકા લે છે અને 1 નવેમ્બર 2025થી જે ચીન છે એને કેટલું ટેરિફ આપવું પડશે? 100% ટેરિફ આપવું પડશે. તો તમે જુઓ, આપણે જ્યારે કોઈના પર ડિપેન્ડન્ટ રહીએ ત્યારે આપણે કેટલું બધું લોસ થતું હોય છે ઘણી વખત, કારણ કે સામેવાળું એવું સમજતું હોય કે ભાઈ, આ તો મારો ગુલામ છે અને આપણે ગુલામીમાંથી બહાર નીકળી આઝાદીમાં આવે છે, તો કેમ નહીં આપણે સ્વદેશી અપનાવીએ? તો અરાટાઈ જે અત્યારે હાલ અરાટાઈની અંદર I think 117 લોકો મારી સાથે ટેલિગ્રામ ચેનલ, જે અરાટાઈની જે ચેનલ છે એમાં જોડાઈ ચૂક્યા. તો અહીંયા અરાટાઈની જે લિંક આપેલી છે એના પર ક્લિક કરી તમે અરાટાઈની એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ગૂગલ પ્લે સ્ટોરમાં જજો, અરાટાઈની તમને ત્યાં મળી જશે એપ્લિકેશન અને એને ડાઉનલોડ કરી અને તમે મારી જે ટેલિગ્રામ ચેનલ મેં અહીંયા મૂકી છે, સોરી, અરાટાઈની જે ચેનલ મૂકી છે એ ચેનલ ઉપર ક્લિક કરી અને જોઈન થઈ શકો છો. બીજું છે આપેલી છે. હવે જીસેટ ટેલિગ્રામ ચેનલની લિંક પણ મેં અહીંયા શેર કરી. મને નથી સમજાતું કે તમે લોકો પોસ્ટ જુઓ છો કે નથી જોતા, તમને નોટિફિકેશન મળે છે કે નથી મળતું. હું મારી રીતે પ્રયત્નો પૂરેપૂરા કરું છું કે દરેક જગ્યાએ શેર કરું છું, જેથી કરીને કોઈ એવા વિદ્યાર્થીઓ છે, એક સમયે તો 12,000 સ્ટુડન્ટ મારી સાથે ટેલિગ્રામ ચેનલમાં જોડાયેલા હતા, બટ પ્રોબ્લેમ એ હતી કે ભાઈ, એડવર્ટાઇઝમેન્ટ ટેલિગ્રામ ચેનલ તરફથી આવતી રહેતી હતી અને એ રીતે લિંકો શેર થતી હતી, જેનાથી ઘણી વખત એ સ્ટુડન્ટ અવેર ન હોવાના કારણે એ ટેલિગ્રામ ચેનલના નીચે જે પણ મેસેજ મૂકે એના નીચે ટેલિગ્રામ તરફથી કોઈ એવી એડવર્ટાઇઝમેન્ટની લિંક મોકલવામાં આવે અને સ્ટુડન્ટ એના ઉપર ક્લિક કરી દે અને પછી એમના ઘણી વખતે ખાતા પણ હેક થઈ જતા હતા, એમના અકાઉન્ટ પણ હેક થઈ જતા હતા. આવા કિસ્સાઓ પણ આપણને જોવા મળે છે, બરાબર? તો એના લીધે થઈ 12,000 સ્ટુડન્ટ જે હતા એને બધાને મેં રિમૂવ કરી દીધા અને નવી ટેલિગ્રામ ચેનલ અત્યારે ઓપન કરી છે. તો અત્યારે હાલ 417 લોકો એની અંદર જોડાયેલા છે. તો તમે આજે તમે જે સર ટેલિગ્રામ લિંક લખી છે એના ઉપર ક્લિક કરી અને જોડાઈ શકો છો. બીજું, યુજીસી નેટ ટેલિગ્રામની લિંક, યુજીસી નેટની જે ટેલિગ્રામ ચેનલ છે ત્યાં અત્યારે 5600 લોકો છે. એને હજુ સુધી મેં ક્યારેય રિમૂવ નથી કરી. એ જ્યારથી બનાવી છે ત્યારથી એમની એમ જ છે. તો તમે ત્યાં પણ જોઈન થઈ શકો છો જો તમે યુજીસી નેટની તૈયારી કરતા હોવ તો. ટેટ ટાટની ટેલિગ્રામ ચેનલ પણ છે, 2900 લોકો ત્યાં જોડાયેલા છે. ગઈ વખતે પણ આપણું ટેટ ટાટનું રિઝલ્ટ બહુ સરસ જોવા મળ્યું હતું. બહુ સારા બહુ ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ પણ થયા હતા અને મેં પ્રૂફ પણ આપ્યું હતું કે ભાઈ, કયો પ્રશ્ન ક્યાંથી મારા વિડીયોમાંથી આવ્યો છે, બરાબર? તો એ પણ તમે ત્યાં જોઈ શકો છો. તો તમારે ટેટ ટાટની તૈયારી કરતા હોવ તો તમે એ ચેનલને જોઈન કરી શકો છો. તો અહીંયા તમને પોસ્ટની અંદર જોવા ખાસ ધ્યાન રાખજો કે દરરોજ પોસ્ટ તમારે ચેક કરી દેવાની, કાં તો સવારે કરો ઉઠતી વખતે, કાં તો સૂતી વખતે એક વખત ચેક કરી લો કે કંઈ કોઈ નવી અપડેટ નથી આવી, કોઈ કરંટ ન્યૂઝ નથી આવ્યા, કારણ કે કરંટ ન્યૂઝ તમારા આવી જાય અને એક્ઝામમાં પૂછાઈ જતા હોય છે ને, તો તમને અહીંયાથી માહિતી મળતી રહે. તો આ થઈ ગઈ તમારી યુટ્યુબ ચેનલની વાત. બીજી કે તમે વિડીયો શોધી રહ્યા છો તો પ્લેલિસ્ટ અહીંયા તમને આપેલી છે. મેં તમને કહ્યું હતું કે મેં પ્લેલિસ્ટ બનાવેલી છે. અહીંયા તમે જુઓ, યુજીસી નેટના પીવાયક્યુએસના 95 વિડીયો જે છે પીવાયક્યુએસના, એ અહીંયા પ્લેલિસ્ટમાં એડ કરેલા છે. સાથે સાથે અહીંયા તમે જુઓ, જીસેટ પીવાયક્યુએસ 2025ના વિડીયોઝ પણ તમને ત્યાં જોવા મળી જશે. બીજું કે અહીંયા તમને એમસીક્યુ સિરીઝ છે, એ તમારે ખાસ જોવાની છે, 37 વિડીયોવાળી જીસેટ પેપર 1 2023 MCQ series. તો ત્યાંથી તમે એમસીક્યુ સિરીઝ પણ તમે ક્વેશ્ચન તમે અટેન્ડ કરી અને પોતે નક્કી કરી શકો છો કે ભાઈ, તમને કેટલું આવડ્યું છે, બરાબર? બીજું સાથે સાથે ટેટ ટાટના પણ વિડીયો હજુ પ્લેલિસ્ટ તો બનાવેલી છે, બટ હજુ ઘણા બધા વિડીયો છે જેની અંદર એડ કરવાના છે, તો હું શોર્ટ ટાઈમમાં એડ પણ કરી લઈશ. જીસેટ માટેના જીસેટ ઓલ વિડીયોઝ નામનું ફોલ્ડર છે પ્લેલિસ્ટની અંદર, એની અંદર તમે જોઈ શકો છો 215 વિડીયોઝ એની અંદર છે. તો 215 વિડીયોઝ તમારે જોવાના છે. બીજા ઘણા બધા વિડીયો છે જે હજુ મેં એડ નથી કર્યા. મેન મેન વિડીયોઝ હતા એ મેં એડ કરી લીધા છે, જે તમારા કામના છે, જેમ કે 12-12 કલાકની મેરાથોનો છે, 5 યુનિટની 12-12 કલાકની મેરાથોન કરાવેલી છે, જરૂરથી જોઈને જજો, બરાબર? અને એ સિવાયના જે યુનિટ બાકી રહી જાય છે એ યુનિટ તમે બીજા અહીંયા તમને એડ કરેલા છે, તો એમાંથી તમે તૈયારી કરી શકો છો, ઠીક છે? તો આ થઈ ગઈ યુટ્યુબ ચેનલની વાત. અને તમને તો બી તમને પ્લેલિસ્ટમાં નથી મળતા તો લાઈવમાં જાઓ, લાઈવની અંદર પણ તમને વિડીયોઝ જોવા મળી જશે. તમે સ્ક્રોલ કરો, થોડું સ્ક્રોલ કરવું પડશે, પણ એક બે વખત સ્ક્રોલ કરશો તમને યાદ રહી જશે કે ભાઈ હા, અહીંયા આ વિડીયો છે, આટલી જગ્યાએ આટલા સમય પહેલાં મૂકેલા છે, તો આપણે અહીંયાથી તૈયારી કરી. અહીંયા તમે લાઈવની અંદર જુઓ, તમે આ યુજીસી નેટના મેં જે વિડીયોઝ બનાવી તમને યુનિટ વાઇઝ જુઓ, સિક્વન્સ વાઇઝ જ જોવા મળે છે. ક્યાંય કોઈ આડાઅવળું નથી, કોઈ એવો વિડીયો નથી કે જે આડાઅવળો હોય, હે ને? તો એ રીતે તમે અહીંયા જોઈ શકો છો, ઠીક છે? પછી તમને અહીંયા વિડીયોઝનું ઓપ્શન છે, તો વિડીયોઝના ઓપ્શનમાં પણ તમે સર્ચ કરી શકો છો. તો તમને જે જૂના જે videos direct recorded video upload કરેલા છે તો એ તમને અહીંયા મળી જશે, કારણ કે કેટલાક વિડીયો મેં લાઈવ લીધેલા છે, બટ બહુ પહેલાંના, જ્યારે મેં જીસેટનો સિલેબસ તમને કવર કરાવેલો છે, તો એમાં ઘણા વિડીયોઝ એવા છે કે જે રેકોર્ડેડ કરીને, કારણ કે હું પહેલાં ગામડામાં રહેતી હતી તો ત્યાં નેટવર્કના પ્રોબ્લેમના લીધે મારે રેકોર્ડિંગ કરી અને તેને અપલોડ કરવા પડતા હતા, તો હું એને અપલોડ એ રીતે કરતી હતી, ઠીક છે? તો આ રીતે તમને વિડીયોઝમાં પણ જોવા મળી જશે. તો આ થઈ ગઈ તમારી યુટ્યુબ ચેનલની વાત, ઠીક છે? હવે હું આવી જાઉં તમને કે તમારે જે મેં તમને કહ્યું કે અરાટાઈની અને એની જો અહીંયા યુજીસી નેટની જે UGC NET and GSET ઇન્ફોવાળી જે ઇન્ફોર્મેશનવાળી Telegram channel છે, જે સ્પેસિફિકલી જીસેટ માટે છે. તો ત્યાં તમારે જોડાવા માટે મેં તમને હમણાં બતાવ્યું, યુટ્યુબમાં પોસ્ટમાં આપેલી છે લિંક, ત્યાંથી તમે અહીંયા જોડાઈ શકો છો. અરા ટાઈમમાં જોડાવવું હોય તો અરા ટાઈમમાં તમે જ્યારે ડાઉનલોડ કરી શકો છો. તો જો જેમ કે માની લો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને પછી તમે અહીંયા અરાટાઈ ઉપર ક્લિક કરશો, એટલે જે લિંક મેં શેર કરી છે એના ઉપર, તો તમે ડાયરેક્ટ મારી ચેનલ ઉપર આવી જશો. જો અત્યારે 119 લોકો અહીંયા જોડાયેલા છે અરા ટાઈમની સ્વદેશી એપની અંદર, ઠીક છે? તો આ તમારું અરાટાઈની ચેનલ છે, ઠીક છે? એ સિવાય મેં તમને કહ્યું જીસેટ ટેલિગ્રામ લિંક, તો અહીંયા તમે આ એની એ જ છે, ઠીક છે? યુજીસી નેટની ટેલિગ્રામ ચેનલની લિંક છે, અહીંયા તમે જોઈ શકો છો, 5600 લોકો અહીંયા જોડાયેલા છે, ઠીક છે? એ સિવાય તમે જુઓ તો અહીંયા ટેટ ટાટની ટેલિગ્રામ ચેનલ છે, 2900 લોકો અહીંયા જોડાયેલા છે. તો અહીંયા પણ જુઓ, મેં અહીંયા તમને આ સિલેબસ વાઇઝ મૂકેલું જ છે. જોઈ લો, TET 1 2 new syllabus મુજબ મેથ્સના બધા વિડીયો છે એ કલેક્ટ કરી અને મૂકી દીધા છે. સાથે સાથે તમારા 6થી 8ના જે પણ નવો સિલેબસ છે અને 1થી 5નો જે નવો સિલેબસ છે, જેની અંદર તમારું ટીચિંગ એપ્ટિટ્યૂડ થઈ ગયું અને સાયકોલોજીના રિલેટેડ જે એ લોકોએ થિયરી આ વખતે મૂકી છે, તો એ બધી થિયરીના વિડીયોઝ પણ કલેક્ટ કરી કરી અને મૂકી દીધા છે, ઠીક છે? તો તમે આ રીતે અહીંયા જોડાઈ શકો છો. અને હવે I hope કે મારે સ્પેસિફિકલી વિડીયો જ એટલા માટે બનાવવો પડે, કેમ કે કોઈક ને કોઈક કમેન્ટ કરતું રહે છે કે મેડમ, ટેલિગ્રામ ચેનલ ક્યાં છે? મેડમ, ટેલિગ્રામ ચેનલ ક્યાં છે? તો ટેલિગ્રામ ચેનલ અહીંયા છે. આ જગ્યાએ તમારે સર્ચ કરી અને જોઈન થઈ જવાનું છે. જે લોકો નથી થયા, ફટાફટ થઈ જજો. જીસેટના જે પણ સ્ટુડન્ટ હતા, આપણા 12,000 સ્ટુડન્ટ હતા, જે લોકોને ખ્યાલ બી નહીં હોય કે મેડમે અમને રિમૂવ કરી દીધા હતા, બરાબર? અથવા તો જેને ખબર હતી પણ મેં એ વખતે જે બીજી ચેનલ બનાવી હતી એમાં એ લોકો એ ચેનલ સુધી નહોતા પહોંચ્યા. તો હવે તમને આ જે ચેનલની લિંક મેં તમને બતાવી દીધી, એ જગ્યાએથી તમારે સર્ચ કરી અને પોસ્ટ ઉપર જઈ અને ચેક કરી અને જોઈન થઈ જજો ફટાફટ, કેમ કે જીસેટની એક્ઝામ તમારી નજીક આવી રહી છે. 16 નવેમ્બરે તમારી એક્ઝામ છે, તો એક્ઝામ પહેલાં પહેલાં જલ્દી જલ્દી તમે અહીંયા જોઈન થઈ જજો, કેમ કે એનું બેનિફિટ પણ હું તમને બતાવી દઉં કે એના બેનિફિટની અંદર શું રહેશે કે તમને ત્યાં કન્ટેન્ટ પણ તમને જોવા મળશે ટેક્સ્ટ મેસેજના રૂપે. જો કે જેમ કે મેં અહીંયા સ્વયં વિશેનું આખું ટેક્સ્ટ મેસેજ મોકલ્યો છે, ઠીક છે? કારણ કે મારે કમાવા માટે કે સબસ્ક્રાઈબર્સ વધારવા માટે કે વ્યૂઝ વધારવા માટે હું કોઈ વિડીયોઝ નથી બનાવતી, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. આ વિડીયો પણ એટલા માટે જ બનાવવો પડે છે કે વારંવાર એકનો એક મેસેજ રિપીટ થતો હતો, એટલા માટે જ મારે આ વિડીયો બનાવવો પડ્યો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે યસ, અહીંયાથી અમારે જોઈન થવાનું છે, ઠીક છે? તો I hope તમને તમારો જે ક્વેશ્ચન હતો, જે ડાઉટ હતો એ સોલ્વ થઈ ગયો હશે. કોઈ એવું ન વિચારો કે અમને બ્લોક કરી દીધા છે, અમને બેન્ડ કરી દીધા છે, ઠીક છે? તમે બધા જ આ ચેનલ ઉપર જોડાઈ શકો છો અને આવો તો પણ welcome અને જાઓ તો બી welcome, ઠીક છે? તમે તમારી મરજીથી આવી શકો છો, તમે તમારી મરજીથી જઈ શકો છો. તમે રિફ્લેક્ટિવ લેવલ ઉપર છો તો તમને ખ્યાલ હોવું જોઈએ કે ભાઈ તમારે આગળ શું કરવું છે અને ક્યાં ભણવું છે, કઈ જગ્યાએ ભણવું છે, બરાબર ને? બાકી ઘણા બધા તમને પ્લેટફોર્મ મળી જશે યુટ્યુબ ઉપર પણ અને ઘણી બધી જગ્યાઓ ઉપર, હે ને? તો તમારે ડિસાઈડ કરવાનું છે. બસ મારું વારંવાર પ્રશ્નો આવતા હતા તેટલા માટે આજે આ વિડીયો બનાવવો પડ્યો, ઠીક છે? તો ચાલો, વિડીયો સારો લાગ્યો હોય, ઇન્ફોર્મેશન તમને બરાબર લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર કરી દેજો. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે ભાઈ, તમારો જે પ્રશ્ન છે એ સોલ્વ થઈ ગયો કે નહીં, ઠીક છે? ચલો, બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ સૌને.